તો વડિયાની અંદર સવાર પડી ગઈ છે ને આપણે પગી ગયા છીએ વડિયાની અંદર. ગઈકાલે રાતે આપણે કઈ રીતે ધનતેરસની રંગોળી, અને બધાને પહેલાં તો હેપી ધનતેરસ. અને આ રંગોળી કેવી લાગી તો જલ્દીથી કમેન્ટ કરી દો. થોડાક ઝાડવાના સિનેમેટિક સીન દેખાડ દો. સવાર સવારમાં આપણે બેસી ગયા છીએ નાસ્તો કરવા. નાસ્તામાં ઘણી બધી વસ્તુઓ છે અને ચાલો બધા નાસ્તો કરવા. ત્યારબાદ છે તે બાએ બનાવેલી છે ઘઉંની ખીચી, ઘઉંના પાપડ વણા માટે. અને જો એક બાજુ છે તે બધા કચરા પોતા આપણે થઈ ગયા છે બધા રૂમમાં, રસોડા, ઓસરીમાં. અને બા છે, અત્યારે આઠ જ વાગ્યા છે અને બા છે તે એક બાજુ સવાર સવારમાં વહેલી સવારે પાપડ વણે છે. Welcome back to another video. કેમ છો? મોજમાં? પણ મોજમાં છો. અત્યારે આપણે આવી ગયા છીએ વડિયામાં. અરે ધનતેરસ છે દાદા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દાદાનો આજ બર્થડે છે કા દાદા? Happy birthday.
Happy birthday.
Thank you, thank you.
Thank you, thank you.
જો દાદા સવાર સવારમાં કીર્તન કરવા માંડ્યા છે.
હાલો, કોણ છે ત્યાં હમ?
તો જો વાગવા થઈ ગયા છે સાડા આઠ ને પાંચ ને બા પાપડ વણે છે અત્યારે. સવાર સવારમાં જો આપણે કુર્તી પહેરી લીધી છે મસ્ત મજાની, નીચે લેગીસ બ્લેક અને થેલા પેલા રાખી દીધા છે આ બાજુ. બાકી હું જે લખવાનું લાવી હતી ને એ બુક જ ભૂલી ગઈ. એ લખવાનું મટીરિયલ બધું લાવી છે, પણ જેમાં લખવાનું છે ને એ જ ભૂલી ગઈ. તો હવે મારા દીદી આવશે તો મગાવી લઈશ, બાકી અધરવાઇઝ નો ઓપ્શન. તો બીજું કાંઈ છે નહીં લખવાનું બીજું કાંઈ. તો બસ જો આ તો કાંઈ કામ ન હોય, ન્યાય ન હોય. હવે તો શું કામ હોય બીજું? કાંઈ કામ તો છે નહીં. પાપડ વણ્યા ભાઈ. સવાર સવારમાં જો મેથ્સના દાખલા ગણવા બેસી ગયા છીએ. મેં તમને એમ કીધું બુક લખવાનું ભૂલાઈ ગઈ, તો બે ત્રણ દાખલા ગણી લઈએ. બાકી પાપડ ઘણા કરી નાખ્યા છે બાએ. અને બાકી એમને એમ જો કેટલો મસ્ત વાત. તો ધીમે ધીમે દિવસ છે તે બપોર બાજુ ઢળતો જાય છે અને એક બાજુ છે તે બા અત્યારે કરે છે ભીંડા સુધારે છે, શાકભાજી સુધારે છે, કારણ કે બપોરે છે તે ભીંડાનું શાક બનવાનું છે. એક બાજુ રુદ્રભાઈ ફોન જોવે છે ને આપણે છે તે બેઠા છીએ. થોડુંક લખી વાંચી લીધું, હવે શાંતિથી બેસે, કારણ કે વેકેશનમાં કશું કામ ન હોય. તો ચાલો બા શાક બાક સુધારી લે, ત્યારબાદ જમવા બેસી જઈશું.
તો જમવાની અંદર છે મેં તમને કીધું એમ જ કે દાળ છે, ભાત છે, ભીંડાનું શાક છે ને રોટલી છે. તો જો આપણે આ વખતે છે ને કંઈક અલગ જ ચમચી લીધી છે. જો પ્લાસ્ટિકની ઓલી લંચ બોક્સની અંદર આવે ને એની ચમચી લીધી છે. તો બધા જમવા બેસી ગયા છે, તો ચાલો પહેલાં જમી લઈએ. ગાઈસ, તો જો અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા ત્રણ અને હું વાંચું છું થોડુંક. મેં તો વાંચી લઉં. જો હજી ઘડિયાળ છે તે રિપેરિંગમાં દીધી છે સવારે, એટલે આપણે આ ઘડિયાળમાં જોઈએ છીએ. જો સાડા ત્રણ થયા છે અને ધીમું બોલું છું કારણ કે અંદર મારા બાપુ છે, બધા સૂતા છે. મારા બાપુ જીરાપુરી બનાવે છે, હું તો એક બાજુ તો ભાભુ અને બા છે તે બંને અત્યારે દિવાળી ચાલે છે, બધાની ઘરે નવું નવું ફરસાણ બનતું હશે. તો અહીંયા વડિયાની અંદર અમારી ઘરે પણ બને છે જીરા પૂરી. ચલો આપણે પણ હેલ્પ કરીએ બાને એને કંઈક અને બનાવીએ ફરસાણ. તો જો હું ને મારા ભાઈ બેસી ગયા છે, અમારે કંઈ કામ નથી. વાગવા થઈ ગયા છે સાડા સાત અને જોઈએ રસોડામાં શું બને છે આજે. ગાઈસ, તો જો અત્યારે બાબુ શું છે જમવામાં?
આજે છે તુરિયાનું શાક, રોટલી અને તમારા માટે પાણીપુરી.
ભાઈ, શું કરો છો તમે? જો ફટાકડા આવ્યા છે ને તો રુદ્ર હવારનો ઘડીએ ને ઘડીએ ખોલે કોથળી, એક ફટાકડો લે બંધ કરે, એવું કરે છે. ઈ તો હાલવાનું જ કા રુદ્ર? હવે
જો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે એટલા બધા ફટાકડા ખરીદી લીધા સુખ.
તો જરીક દેખાડી જ દે ને થોડાક.
આપણે ગાઈસ એટલા બધા ફટાકડા આપણે છોડાઈ લીધા છે. કાલ શોરૂમમાંથી છોડાવ્યા બે પેટી પેક ફટાકડા, જોઈ શકો છો.
ક્યાં ક્યાં છે જરીક દેખાડી દે.
આવડા ઝાડવા લીધા છે. પછી ગાઈસ, તો આવા પ્રકારના આપણે મિર્ચી બોમ્બ લીધા છે. પછી ચકલી બોમ્બ ટાઈપના સ્પાઈડરમેનના છે, આવા મોટા મોટા સાઈઝના.
તો આમ એક દેખાડે કેટલા બધા ફટાકડા જો.
પછી તમને આટલા બધા પ્રકારના છે, તમે જોઈ શકો છો. આ ઘણી પ્રકારના લીધા છે. અને અને આપણે મોસ્ટ આપણે યુનિક ને એક્સપેન્સિવ ફટાકડા એવા છે આપણે સેવન શોટ.
ઓલા દેખાડ તો એક રે કેટલા
જો કે આ તમને આનો બધાનો ટેસ્ટિંગ વિડીયો તમને જરૂર મળશે દિવાળી બ્લોગ, તો તમે આવી આની આ ચેનલમાં ને વિડીયોમાં જોડાઈ રહેજો. જો ગાઈસ, આ પ્રકારના સેવન શોટ લીધા છે. પછી મારા મારા જેવડા છોકરાને એને બધાને ગમતી આ વસ્તુ છે આપણા સુતળી બોમ્બ, જો કે એવા લીધા છે આપણે.
ઓલા
એ પ્રકારના ફટાકડા લીધા છે. તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં જોડાઈ રહેજો, તો તમને પાક્કો દિવાળીનો વ્લોગ આવશે ને જોજો.
રુદ્ર, ઓલા ફટાકડા દેખાડ એક ઓલા કેટલા હે ધડાકા.
અને તમને હજી એક વસ્તુ દેખાડું આપણે એક
શું લેવા ગયો છે આ?
હજી આપણે પોપ પોપનું પેકેટ પણ છે અહીંયા, તમે જોઈ શકો છો. પોપ પોપ આપણે અહીંયા રાખેલું છે, કેમ કે અહીંયા ડબ્બામાંથી ફૂટી શકે છે. અને આ છે આપણી લડી છે, આપણે આપણી આવડી મોટી લડી છે.
ઓહો,
તો કે આને પણ આપણે આને પણ આપણે કરીશું ને તમે જરૂર જોડાઈ રહેજો પાણીપુરી ખાવા. તો આજ તમે જોઈ શકો છો, આજ પ્રોગ્રામ છે પાણીપુરીનો. અને સામે દેખાડો તો જોઈ શકો છો, આપણી પાસે ડુંગળી છે, આપણી આંટી ત્યાંથી આવેલી પૂરી છે. એ પ્રકારનું આપણે
ગાઈસ, તો અત્યારે અહીંયા રંગોળી કરવાની છે. વાગવા થઈ ગયા છે નવ ને વીસ. અહીંયા કરવાની છે રંગોળી. કાલે છે કાળી ચૌદસ, તો એ પ્રમાણની રંગોળી કરશું. તો ચાલો, થઈ જાય વાત દેખાડું.